કમર્શિયલ પરિવહનના નવા યુગમાં સૌથી આગળ રહીને four wheel electric cargo vehicle Tata S E V શાનદાર રીતે વ્યવસાય વૃદ્ધિ અને લાભ માટે સંભાવનાઓના દ્વાર ખોલી રહી છે. આ રોચક સફરમાં આપણે જોઈશું કે આ નવું ઇલેક્ટ્રિક વાહન કઈ રીતે તમારા વ્યવસાય માટે ગેમ ચેન્જર સાબિત થશે અને લાંબા સમય સુધી ટકી રહેવાની તમારી ક્ષમતાને વધારવા સાથે તમને અગણિત લાભો પણ પૂરા પાડે છે. તમારે ઇલેક્ટ્રિક વાહન શા માટે ખરીદવું જોઈએ? તો વાત માત્ર તમારા મૂલ્યવાન કાર્ગોને પહોંચાડવાની નહીં, પરંતુ આ ભવિષ્ય તરફ લીધેલું એક સાહસિક પગલું છે જે પર્યાવરણને બચાવે અને કિફાયતી પણ છે. કલ્પના કરી જુઓ કે તમારો ઓપરેટિંગ ખર્ચ માત્ર એક રૂપિયો પ્રતિ કિલોમીટર છે. તમે બરાબર સાંભળ્યું છે, બચતનો રસ્તો અહીંથી જ શરૂ થાય છે. તમારી ટાટા એસ ઇવી બેટરીને પૂરી ચાર્જ થવા માટે માત્ર એકવીસ ઇલેક્ટ્રિક યુનિટ્સની જ જરૂર હોય છે. હોમ ચાર્જિંગ સોલ્યુશન સાથે આની કિંમત સાત રૂપિયા પ્રતિ યુનિટ જેટલી થાય છે, એટલે કે તમે એકસો ચોપન કિલોમીટરની સર્ટિફાઈડ રેન્જ કવર કરવા આશરે એકસો સુડતાલીસ રૂપિયા ખર્ચ કરો છો. આ માત્ર પર્યાવરણ માટે અનુકૂળ જ નથી, પરંતુ પરંપરાગત ઈંધણના વાહનોની તુલનાએ ઘણા ઓછા પણ છે, એટલે કે તમે દર મહિને દસ હજાર રૂપિયાની વધારાની બચત કરો છો. ટાટા એસ ઇવીમાં એકવીસ પોઈન્ટ ત્રણ કિલોવોટ પ્રતિ કલાક ક્ષમતાની લિથિયમ આયન બેટરી છે, જે આઈપી સિક્સટી સેવન રેટિંગ ધરાવે છે અને લિક્વિડ કુલિંગ સિસ્ટમ સાથે સુરક્ષિત અને વિશ્વસનીય પણ છે. શ્રેણીમાં શ્રેષ્ઠ સાત વર્ષની બેટરી વોરંટી સાથે તમે માનસિક શાંતિ ઉપરાંત લાંબા સમય સુધી વાહનની ટકાઉ કાર્યક્ષમતાનો આનંદ પણ માણી શકો છો. ચાર્જિંગ માટે પણ અમે તમારી પૂરતી કાળજી રાખી છે. તમે ઘરમાં જ સ્ટાન્ડર્ડ સોળ એમ્પિયર પાવર પોઈન્ટથી અને સાત કલાકમાં ફૂલ ચાર્જ કરી શકો છો. જો તમને ઉતાવળ હોય તો અમારી પાસે તમારી માટે એક ફાસ્ટ ચાર્જર પણ છે, જે માત્ર એકસો પાંચ મિનિટમાં વાહનને પૂરું ચાર્જ કરી દે છે. ઝડપથી વિસ્તરતા ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે તમારા ઇલેક્ટ્રિક વાહનનો અનુભવ પહેલા કરતા અનેક ગણો સુવિધાજનક થઈ ગયો છે. હજી પણ કસ્ટમર સપોર્ટ વિશે વિચારી રહ્યા છો? તો અમે તમારી સેવામાં હાજર છીએ. ભારતભરમાં એકસો વીસથી વધુ સમર્પિત ઇલેક્ટ્રિક વ્હીકલ સર્વિસ સેન્ટર્સ સાથે અમે સુનિશ્ચિત કર્યું છે કે તમારી સફર પૂરી રીતે આરામદાયક બની રહે. આ સેન્ટર્સ પર અલગ અને ખાસ સેટઅપ છે અને અહીંના ટેકનિશિયન્સ તમારા ઈવીને રિપેર અને મેન્ટેન કરવા માટે વિશેષ તાલીમ પ્રાપ્ત છે. અમારો સર્વિસ સ્ટાફ નવીનતમ ટૂલ્સ અને કુશળતાઓ સાથે પૂરી રીતે સજ્જ છે, જેથી તમારી ટાટા એસ ઇવી સૌથી સારી સ્થિતિમાં રહે અને તેને ઉચ્ચ સ્તરની સર્વિસ અને મેન્ટેનન્સ પ્રાપ્ત થતા રહે. ફાઇનાન્સની જરૂર છે? તો અમારી પાસે વિશ્વસનીય પાર્ટનર્સ છે જે ટાટા એસ ઇવી ખરીદવાના તમારા સપનાને સાકાર કરવા તૈયાર છે. અમારી પાસે વિભિન્ન વિકલ્પ છે, જેમાં છ વર્ષ સુધી સરળ ફાઇનાન્સિંગ અને લીઝિંગ સામેલ છે, જે તમારી જરૂર મુજબ તૈયાર કરવામાં આવ્યા છે. તો હવે તમારા માર્ગમાં કોઈ આર્થિક અડચણો નહીં આવે. આ સમય છે તમારી સફરમાં આગળ વધવાનો. મેન્ટેનન્સની કોઈ ચિંતા નથી કરવાની. ટાટા એસ ઇવી સાથે એક વર્ષનો વાર્ષિક મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ અને ફ્લીટ મેનેજમેન્ટ સિસ્ટમ પ્રાપ્ત થાય છે, જેને પાંચ વર્ષ સુધી વિસ્તારવાનો વિકલ્પ છે. પરંતુ આમાં બીજી ખાસ વાત એ છે કે આમાં રીજનરેટિવ બ્રેકિંગ ટેકનોલોજી સામેલ છે, જેથી તમે જ્યારે પણ એક્સેલરેટર પરથી પગ ઉચકો છો અથવા બ્રેક્સ દબાવો છો ત્યારે બેટરી આપમેળે રિચાર્જિંગ શરૂ કરી દે છે. પાંચ પોઈન્ટ અઠ્યાસી ક્યુબિક મીટરની વિશાળ કાર્ગો સ્પેસ અને આ ઉપરાંત આમાં એઆરએઆઈ માન્ય એલ્યુમિનિયમ કન્ટેનર બોડી વિકલ્પ છે, જે આને ટકાઉ, કાટમુક્ત, સ્થિર અને રિપેર કરવામાં સરળ બનાવી દે છે. જો તમે તમારી જરૂરિયાતને અનુરૂપ લોડ બોડી બોક્સ ઈચ્છતા હો તો અમે ફ્લેટબેડ વિકલ્પ પણ પૂરો પાડીએ છીએ. ફ્લેટબેડ વેરિયન્ટ તમારી સચોટ જરૂરિયાતને પૂરી કરવા જરૂર મુજબના બોડી ફેબ્રિકેશનને શક્ય બનાવે છે. આ બધાથી વિશેષ, અમારી ફ્લીટ એજ મેનેજમેન્ટ સિસ્ટમ અત્યાધુનિક ખૂબીઓની રેન્જ પૂરી પાડે છે. ડ્રાઈવર અલર્ટ નોટિફિકેશન મારફત તમને તમારી ટાટા એસ ઇવીના પરફોર્મન્સ અને આવશ્યક કાર્યવાહીઓ વિશે રિયલ ટાઈમ અપડેટ પ્રાપ્ત થશે. આને લીધે તમે પ્રતિ કિલોમીટર એનર્જીનો વપરાશ, ચાર્જની સ્થિતિ, રેન્જ અને અન્ય જાણકારીઓ પર સક્રિયતા સાથે નજર રાખી શકો છો, જેને લીધે તમે તમારી ટાટા એસ ઇવીની ક્ષમતાને સમુચિત બનાવી રાખવાની સ્થિતિમાં રહો છો અને સાથે ખર્ચ પણ ન્યૂનતમ રહે છે. વાત જ્યારે તમારી ટાટા એસ ઇવીને ટ્રેક કરવાની હોય તો અમારી ટ્રેકિંગ સિસ્ટમ તમને વાહનનું રિયલ ટાઈમ લોકેશન અને સ્ટેટસ અપડેટ આપે છે. આ બધી ખૂબીઓ મળીને એ ભરોસો અપાવે છે કે ઇલેક્ટ્રિક વ્હીકલનો તમારો અનુભવ માત્ર આરામદાયક ન રહેતા તમારી જરૂરિયાતો અનુસાર પણ બની રહે. ટાટા એસ ઇવી પ્રમુખ એપ્લિકેશન્સમાં સફળતાથી કાર્ય કરી રહી છે, જેમ કે ઈ કોમર્સ, કુરિયર અને parcel, white goods, F M C G, dairy અને બેવરેજીસ, એલપીજી અને કેપ્ટિવ સેગમેન્ટ્સ. આ ભાગીદારીઓ એ ભરોસો અને આત્મવિશ્વાસ દર્શાવે છે જે આ ઇન્ડસ્ટ્રી અમારા ઇલેક્ટ્રિક વાહનો પર જતાવે છે, તેમજ અમારા ઉત્પાદનોની ઉત્કૃષ્ટતાને વધુ પ્રમાણિત કરે છે. તો આવો, ઇલેક્ટ્રિક ક્રાંતિમાં અમારી સાથે જોડાઓ. ટાટા એસ ઇવી, જ્યાં દરેક કિલોમીટર વધુ હરિત પર્યાવરણ, વધુ લાભદાયક અને વધુ સ્થાયી ભવિષ્યની દિશામાં લીધેલું પગલું છે. ભવિષ્યની ક્ષમતાને ઉજાગર કરો આજે જ.